હું કોણ? હું ચંડ અને હું મુંડ.
ચાલો
ચાલો આપણે અટાણે પતાળ લોકમાં જઈ અને નાગરાજા ઉપર ચડાઈ કરી અને નાગરાજા સાથે યુદ્ધ કરી અને તેની પટરાણી ઝૂંટવીને પાછી આવેલી આવી.
યુદ્ધ કરી
ચાલો તો.
પતાળ લોક.
અરે નાગરાજ, મારું મન આજે ખૂબ જ ભયભીત છે. તે અમંગળના કોઈ એંધાણ વર્તાઈ રહ્યા છે. આપણા પાતાળ લોક ઉપર આફત આવવાની હોય એવું લાગે છે.
અરે દેવી, તમે કોઈ પણ જાતની ચિંતા ના કરો, હું છું ને. તમે આસન ગ્રહણ કરો. અરે દુષ્ટો, તમે લોકો કોણ છો અને શા માટે અહીં આવ્યા છો?
અમે ચંડ અને મુંડ નામના રાક્ષસ બે છીએ. અમે ભોળાનાથના વરદાનથી અમર થઈ ગયા છે. તો અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાલ, અને નહીતર તારી પટરાણી અમને સોંપી દે.
અરે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
હા તો ચાલો, અમારે તારી સાથે યુદ્ધ કરવા.
ચાલો.
તો ચાલો અટાણે આપણે ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાણીને ઝૂંટવી અને લઈ આવી.
સ્વામીનાથ, ખબર નહીં શું કામ, પણ કોઈક અજાણ ભય મને સતાવી રહ્યો છે. આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે.
નહીં,
પણ પણ તમે મારા બાળકો છો, માટે હું તમને મારતી નથી. માટે જાઓ, પાછા ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરી, અમે તને પટરાણી બનાવવા આવ્યા છે.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું સ્વરૂપ મને આદ્ય શક્તિને તમે પટરાણી બનાવશો?
હા, અમે તને પટરાણી બનાવવા આવ્યા છીએ.
તમે શું બોલો છો એનું ભાન નથી તમને?
અમે ભાનમાં જ છીએ.
પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે એની સજા તમારે ભોગવવી પડશે. મારા ક્રોધના અગ્નિથી હું તમને ભસ્મીભૂત કરી દઈશ. પણ વારમાં તમારો સંહાર કરીશ.